રાજકોટ જિલ્લાના ધોરાજી તાલુકામાં તાપમાનનો પારો ઉંચકાયો છે, ત્યારે હવે લોકો ગરમીથી બચવા માટે થઈ વોટર પાર્કના સહારે જોવા મળી આવ્યા છે. તો હાલ ધોરાજી નજીક આવેલા વોટર પાર્કમાં લોકોનો ભારે ઘસારો જોવા મળી રહ્યો છે. હવામાન વિભાગ દ્વારા ભારે હીટવેવની આગાહી કરી અને હાલ સમગ્ર ગુજરાત રાજ્યમાં ભારે ગરમીના પ્રકોપથી પ્રભાવિત થયા છે, ત્યારે લોકો હવે કાળઝાળ ગરમીથી બચવા માટે અનેક ઉપાયો શોધી રહ્યા છે. ત્યારે હવે લોકો વોટર પાર્કના સહારે જોવા મળી આવ્યા હતા. આમ જોઈએ તો ભારે તાપમાનના કારણે બહાર નીકળવું પણ મુશ્કેલ બન્યું છે, ત્યારે હવે લોકો આકરી ગરમીથી બચવા માટે થઈને વોટર પાર્કના સહારે દોડ્યા છે. ત્યારે લોકો ભારે ગરમીથી બચવા માટે વોટર પાર્કમાં નાહવા પહોંચી ગયા છે. તો વિવિધ પ્રકારની અવનવી રાઇડ્સની પણ લોકો મજા માણી રહ્યા છે. આમ જોઈએ તો family ride, sky fall, pendulum, multilane cyclone, river cruise, wavy blizzard, aqua twist, rain dance, wave pool સહિતની વિવિધ રાઇડ્સોની લોકો મજા માણી રહ્યા છે.
મારું નામ આશીષ ઘેલાણી, એક્વાટિક વોટર પાર્ક, જેતપુર ધોરાજી નેશનલ highway. અહીંયા આપણે અત્યારે વોટર પાર્કમાં ઘણા લોકો રેગ્યુલર તડકો, અત્યારે ખૂબ ગરમીનો માહોલ છે, તો ગરમીથી ત્રસ્ત થઈ અને લોકો વોટર પાર્કનો સહારો લઈ રહ્યા છે. વોટર પાર્કમાં રેગ્યુલર બહુ સારી એવી એન્ટ્રી થાય છે અને ખૂબ લોકો એન્જોય કરી રહ્યા છે. અને વોટર પાર્કમાં જોઈએ તો આપણે નાનાથી બાળકોથી લઈ મોટી ઉંમરના લોકો સુધી બધા અત્યારે ખૂબ સારી રીતે એન્જોય કરી શકે એવી રીતની વ્યવસ્થા આપણી પાસે છે. અને રોજ જોઈએ તો 250-300 મેમ્બર જેટલી એન્ટ્રી થાય છે અને સેટરડે સન્ડેમાં તો ખૂબ વધારે ક્રાઉડ હોય છે અને લોકો ગરમીમાં વોટર પાર્કનો સહારો લઈ અને ખૂબ આનંદ લઈ રહ્યા છે.
હું મેવાડા અશ્વિન ધોરાજીથી આવું છું અને ગરમી અને તાપને, અસહ્ય તાપને હિસાબે આજે અમે એક્વાટિક વોટર પાર્ક ધોરાજી ખાતે, જે ગુંદાળા પાસે આવેલ છે, ત્યાં એન્જોય માટે આવેલા છીએ. અમારી સાથે અમારા મિત્રો પરિવાર છે. જુનાગઢથી, માંગરોળથી, બાટવાથી, અલગ અલગ સિટીમાંથી આજે ભેગા થઈ આજે સ્પેશિયલ એન્જોય માટે આવેલા છીએ. અને અહીંયા પાણીની સુવિધા, ઠંડક, રાઇડર્સ બહુ મસ્ત છે અને બધા સાથે મળી ઠંડક લેવા માટે સ્પેશિયલ આવ્યા છે. આ ગરમી અસહ્ય તાપમાનને કારણે કે જેનો પારો હાલ 45 ડિગ્રી ઉપર તાપમાન હાલે છે, તો એને અનુલક્ષીને અમે આજે ઠંડક લેવા એક્વાટિક વોટર પાર્ક ધોરાજી ખાતે આવેલા છે.
મારું નામ કુંજેશ ગિનોયા છે. અમે કાલાવડથી આવીએ છીએ. અત્યારે ટેમ્પરેચર એટલું છે કે ક્યારેય એમ ઘરની બહાર નીકળવાનું મન નથી થતું, પણ અત્યારે અહીંયા એક્વાટિક વોટર પાર્કમાં આવતા અમને ગરમીનો એમ રાહત થાય એવું અનુકૂળ છે. વાતાવરણ સારું છે ને અહીંયા અહેસાસ ઠંડક જેવો થાય છે, જ્યારે કાશ્મીરમાં હોય ને એવો અહેસાસ થાય છે. અહીંયા બધી રાઇડ્સ અને છોકરાઓને આનંદ આવે એવું છે. ચોખ્ખાઈ સારી છે, વોટર એકદમ ક્લીન છે.
કેવી ગરમી પડી રહી છે?
અત્યારે ગરમી એવી પડી રહી છે કે ઘરની બહાર નથી નીકળાતું. ઘરની બહાર એ નીકળીએ તો એમ મગજ ફાટી જાય કે માથું ફાટી જાય એવો તડકો છે.
વોટર પાર્કમાં કેવી મજા આવે?
વોટર પાર્કમાં તો એમ લાગે જ્યારે 20 ડિગ્રી સેલ્સિયસમાં આપણે આવી ગયા હોય એટલી મજા આવે છે.
વિમલ સોંદરવા સાથે CN24 news, Dhoraji.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.